આણંદમાં કોંગ્રેસનું શક્તિ પ્રદર્શન, અમિત ચાવડાએ જનસમર્થન સાથે નામાંકન પત્ર ભર્યું. આણંદમાં અમિત ચાવડાની સ્વાભિમાન સભા અને ભવ્ય રોડ શો યોજાયો, જેમાં અમિત ચાવડાએ આણંદ લોકસભા પર બેઠક પર જંગી બહુમતીથી વિજયી થવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આણંદ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાએ આજે શક્તિ પ્રદર્શન સાથે નામાંકન પત્ર ભર્યું હતું. ઉમેદવારી પત્ર ભરતા પહેલા વહેલી સવારથી બોરસદ, અલારસા, ભેટાસી, સુંદણ, આણંદ સહિતના વિવિધ ધાર્મિક સ્થાનોએ પૂજા અર્ચના કરી ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ આણંદ વ્યાયામ શાળાના તળાવ પાસે યોજાયેલી સ્વાભિમાન સભામાં વિશાળ જનમેદનીને સંબોધન કરીને જંગી મહત્વથી વિજયી બનાવવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત ગુજરાતના પ્રભારી અને એઆઈસીસીના જનરલ સેક્રેટરી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી, પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ ઠાકોર, પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકીએ પ્રવચનો કરીને ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. આ શ્વેતનગરી આણંદના સળગતા પ્રશ્નોને વાચા આપવા માટે કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાને જંગી બહુમતીથી વિજયી બનાવવા હાકલ કરી હતી. આણંદ લોટિયા ભાગોળ તળાવ ખાતે યોજાયેલી સ્વાભિમાન સભામાં પૂર્વ મંત્રી ભીખાભાઈ રબારી, પૂર્વ ધારાસભ્ય રાજુભાઈ પરમાર, પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ ભરવાડ, જિલ્લા congress પ્રમુખ વિનુભાઈ સોલંકી, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ નટવરસિંહ મૈડા, gujarat પ્રદેશ congress કમિટી લઘુમતી વિભાગના વાઇસ ચેરમેન નસરુદ્દીન રાઠોડ, જિલ્લા માઇનોરિટીના પ્રમુખ યુનુસ મુખી, આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ ચૌહાણ તેમજ ખૂબ મોટી સંખ્યામાં congress અને આપના આગેવાનો, કાર્યકરો હાજર રહ્યા હતા. સભા સંપન્ન થયા બાદ લોટિયા ભાગોળ બ્રિજ પાસે આવેલા મહારાણા પ્રતાપના સ્ટેચ્યુ ખાતેથી રેલીનો પ્રારંભ કરાયો હતો, જેમાં ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ પણ જોડાયા હતા. આ રેલી ગામડીવડ સ્ટેશન રોડ થઈને રેલવે ગાદીએ થઈ અમૂલ ડેરી રોડ ઉપર આવેલા સરદાર પટેલના સ્ટેચ્યુએ આવી પહોંચી હતી. આ રેલીમાં જિલ્લાભરમાંથી આવી પહોંચેલા કોંગી કાર્યકરો જોડાયા હતા. ત્યારબાદ અમિત ચાવડા, મુકુલ વાસનિક, ભરતસિંહ સોલંકી સહિત અગ્રણીઓ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં અમિત ચાવડાએ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. નામાંકન પત્ર ભર્યા બાદ કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાએ આણંદ લોકસભા બેઠક પર જંગી બહુમતીથી વિજય થવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. Reporter Altaf Malek, Diu mirror news, Anand.
Bharatiya Janata પાર્ટીના તમામ અહંકાર અને ઘમંડ છતાં, કોર્પોરેટ કંપની, ઉદ્યોગ ગૃહોના તમામ રૂપિયાના બંડલો છતાં, એલસીબી, એસઓજી અને એસપીજીએ દારૂની તમામ રેલમછેલો કરી હોવા છતાં, પાંચ પાંચ વિધાનસભાની ચૂંટણીમાં પચીસ વર્ષ સુધી જે અમિત ચાવડાનો વાળ વાંકો નથી કરી શક્યા, એના માટે સમગ્ર gujarat congress વતી અમિતભાઈ, we are proud of you. અમને તમારા માટે કોંગ્રેસના સિપાહી તરીકે ગૌરવ છે. તમને જોઈને સમગ્ર gujarat કોંગ્રેસની છાતી ગદગદ ફૂલે છે. કોઈ પણ નેતા કે ઉમેદવાર એ સર્વ સમાજનો હોય છે અને સર્વ સમાજના હોવાના કારણે જે તાકાતથી એ ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર માધવસિંહ સોલંકી વિશે વાત કરી શકે, એ જ તાકાતથી, એ જ ઓથોરિટીથી એ સરદાર વલ્લભભાઈ પટેલ પર વાત કરી શકે, એનું નામ છે અમિત ચાવડા.
અને આ લડાઈ એટલા માટે છે કે કોઈના વિરુદ્ધમાં નહીં, પણ જેની જેટલી વસ્તી છે એના પ્રમાણમાં એને એટલો હિસ્સો મળવો જોઈએ. જેની જેટલી વસ્તી છે એના પ્રમાણમાં એને એટલું બજેટ મળવું જોઈએ. આ સામાજિક ન્યાયની લડાઈ છે, આ સ્વાભિમાનની લડાઈ છે અને આ લડાઈ આપણે આવનારા સમયમાં સાથે મળીને લડવાની છે. તૈયાર છો? તૈયાર હોય તો બે હાથ ઊંચા કરીને કહો કે તૈયાર છીએ. અને આ લડાઈની સાથે સાથે આવનારા સમયમાં આણંદ જિલ્લાના તમામ સમાજોને સાથે રાખી કોઈ પણ જાતના ભેદભાવ વગર આ જિલ્લાના યુવાનોને રોજગાર મળે, સારી શિક્ષણની વ્યવસ્થા ઊભી થાય, આ જિલ્લામાં સારી આરોગ્યની સેવાઓ મળે, જિલ્લાની સિવિલ હોસ્પિટલ મળે, બાકી તાલુકાઓ છે ત્યાં જીઆઈડીસી બને અને આવનારા સમયમાં આણંદને નંબર વન બનાવવાના સંકલ્પ સાથે આજે આપણે ફોર્મ ભરવા જઈ રહ્યા છીએ. તમામ લોકો જે ઉત્સાહ સાથે અમારી સાથે જોડાયા અને અમારો જે સંકલ્પ છે કે આણંદ જિલ્લાને નંબર વન બનાવીશું, બધાના સહકારથી તમામનો સાથ લઈ અને આણંદમાં જે સામાજિક ન્યાયની લડાઈ છે એ લડવા માટે આગળ વધી રહ્યા છે. છેલ્લા દસકામાં જે રીતે ભેદભાવ થયો, જે રીતે અન્યાય થયો, મુઠ્ઠીભર લોકો દ્વારા મુઠ્ઠીભર લોકોને લાભ થાય એવું શાસન અને વહીવટ થયો, બધું જ એકતરફી થયું, એનો જવાબ આપવા માટે આણંદની જનતા તૈયાર છે. અને તમે લખી રાખજો કે આજનો આ દિવસ યાદ રહેશે કે આણંદની જનતાએ પરિવર્તન માટે મત કરવાનું મન બનાવી લીધું છે. આણંદથી પરિવર્તનની શરૂઆત થશે અને આવનારા દિવસોમાં આખા gujarat અને દેશમાં પરિવર્તન થવાનું છે. ચાર જૂને જ્યારે પરિણામ આવશે ત્યારે આણંદ, gujarat અને સમગ્ર રાષ્ટ્રમાં ઇન્ડિયા ગઠબંધનના નેતૃત્વવાળી સરકાર બનવા જઈ રહી છે.
અમિતભાઈ, કયા મુદ્દાઓને લઈને વોટ માંગશો પબ્લિક સાથે?
આણંદની અસ્મિતાની વાત કરીશું, સામાજિક ન્યાયની વાત કરીશું. દસ વર્ષમાં ડબલ એન્જિન સરકારમાં જે આણંદે ગુમાયું છે, જે આણંદનું ગૌરવ હતું, સન્માન હતું, જે ઇતિહાસ હતો, એને ક્યાંક ઝાંખપ લાગી છે. જે વિકાસ, જે સંસ્થાઓ, જે પ્રોજેક્ટો કોંગ્રેસના શાસનની દેન છે, એ પછી એક પણ પ્રોજેક્ટ, સંસ્થા કે કોઈ કાર્ય છેલ્લા દસ વર્ષમાં કેન્દ્ર કે રાજ્ય સરકારનું એવું આ જિલ્લામાં જોવા નથી મળતું. ત્યારે જિલ્લાના તમામ યુવાનો રોજગાર ઝંખી રહ્યા છે. સસ્તું ને સારું શિક્ષણ પોતાના તાલુકામાં ઝંખી રહ્યું છે. હાયર સેકન્ડરી હોય કે ઉચ્ચ શિક્ષણ હોય, એ દરેક તાલુકામાં આજે સરકારની જવાબદારી છે, એમાંથી સરકાર હાથ ખંખી રહી રહી છે, એની સામે આક્રોશ છે. આ આણંદ જિલ્લો અસ્તિત્વમાં આવે પચીસ વર્ષ થયા, જિલ્લાને સિવિલ હોસ્પિટલ નથી મળી. આ પ્રશ્નો છે. તમામ દરિયાકાંઠા નજીકના વિસ્તારો છે, ખારાશ વધી રહી છે, હાડબંધના પ્રશ્નો છે. ખંભાતને બંદર બનાવીશું એવા વાયદા તો છેલ્લા વીસ વર્ષથી કર્યા, હજુ સુધી એના માટે કોઈ પ્રયત્ન નથી થયો. અને હું એટલું ચોક્કસ કહીશ કે આજે લોકોનો સાહસ સહકારને જે ઉત્સાહ છે, આણંદના તમામ પ્રશ્નોને અને આણંદની ના અવાજને ગાંધીનગર હોય કે દિલ્હીમાં બુલંદીથી પહોંચાડીશું, લડીશું, જીતીશું અને આણંદને નંબર વન બનાવીશું.
ઓકે.
નમસ્કાર મિત્રો, હું.